નથી, આ કોઈ ડ્રામા નથી, આ કોઈ સ્ટેજ પ્રોગ્રામ નથી. આપણે ત્રેવીસો વર્ષ પૂર્વે થયેલા સંપ્રતિ મહારાજા, ઈસવીસન ત્રણસો વર્ષ પૂર્વે થયેલા સંપ્રતિ, એમના પિતાશ્રી કુણાલ, એમના પિતાશ્રી અશોક, એના ઐતિહાસિક પાત્રોની અંદર એમના સુવર્ણ કાર્યોની સાથે જાણવા અને માણવા માટેનો આ એક મંગલ મહોત્સવ છે એવું હું માનું છું. હમણાં જ કુમારભાઈએ કીધું, "Who forget his history will perish." આપણું દુર્ભાગ્ય છે, આપણા સુવર્ણ ઇતિહાસને આપણે ભૂલી ગયા છીએ. સંપ્રતિ મહારાજાનો કાળ એક સુવર્ણ કાળ હતો. સંપ્રતિ મહારાજા એક ધર્મ પુરુષ હતા, તો સાથે સાથે શૌર્ય પુરુષ પણ હતા, સંસ્કારી પુરુષ પણ હતા, રાજકીય પુરુષ પણ હતા, યોદ્ધા પણ હતા, દયાળુ પણ હતા અને શુરવીર પણ હતા. તે સમયની અંદર ધર્મની જાઓ જલાલી વિશ્વમાં ફેલાયેલી હતી. એક વાત સમજી રાખજો, જૈન ધર્મ આપણો છે એટલે આપણે વખાણ કરીએ એવું નથી. ટૂંકમાં ધર્મની ડેફિનેશન કરવી હોય તો એટલી જ કરાય કે જે આત્માનું ઉત્થાન કરે અને આત્માને ઉદ્ધાર કરે આત્માનો, એનું નામ છે ધર્મ. અને જૈન ધર્મની ઊંડાણપૂર્વકની વિશેષતાઓ, એના શાસ્ત્રો, એમની સિદ્ધાંતો, એમની પ્રાચીનતાઓ, એમની તર્કબદ્ધતાઓ, એમની વિચારધારાઓ, એમના આચાર અને એમના વિચારો એટલા બધા તર્કસંગત છે કે નિગોદથી માંડીને નિર્વાણ સુધીની યાત્રા કોઈ પણ આત્મા કરી શકે છે. આજે આપણે જે ધર્મોત્સવ કહું છું એની માટે ઉપસ્થિત થયા છીએ. કોને ખબર છે કે ત્રેવીસો વર્ષ, આપણે ઘણી વખત મૂર્તિ નીકળે ત્યારે આંખ મીચીને કહી દઈએ, કુમારભાઈ, આ મૂર્તિ કોની ભાઈ? ત્રેવીસો વર્ષના ઇતિહાસમાં એક જ નામ હોઠે આવે છે, સંપ્રતિ મહારાજાની. કારણ કે ઇતિહાસ કહે છે સવા લાખ જૈન મંદિરો અને સવા લાખ જૈન પ્રતિમાઓ એક વ્યક્તિએ કેટલી બધી ધર્મ ભાવના ભાવિત હશે. કોણ જાણે છે કે આ સંપ્રતિ મહારાજા માત્ર ધાર્મિક જ હતા એવું નથી, પણ હિન્દુસ્તાનના નહીં પણ હિન્દુસ્તાનના અખંડ સામ્રાજ્યના પણ ભોગતા હતા. વિશેષતા એમની એ હતી કે એમણે, તમને કદાચ જે પણ લાગતું હોય પણ એક વાત સમજી રાખજો, આત્માના ઉત્થાનની અંદર કે ધર્મના ઉત્થાનની અંદર સેન્ટરમાં સદગુરુ છે. ચાહે અશોક હોય, ચાહે કુણાલ હોય કે ચાહે સંપ્રતિ હોય, આર્ય સુહસ્તી સુરી ભગવાન ન મળ્યા હોત તો આજે આ ઇતિહાસ ઇતિહાસ રૂપે ન હોત. કારણ કે આર્ય સુહસ્તી સૂર્યે આ ત્રણેય શક્તિશાળી રાજાઓને સત્યની સમજણ તો આપી, જૈન ધર્મના ચુસ્ત અનુયાયી તો બનાયા, અને આ કોઈ લલ્લુ પંજુઓ નતા. સાચું સમજ્યા પછી વિશ્વને સત્યના માર્ગે લઈ જવા માટેનો એમનો દિવ્ય અને ભવ્ય પ્રયાસ રહ્યો હતો. જાણીને તમને આશ્ચર્ય થશે કે આ સંપ્રતિ મહારાજાએ માત્ર હિન્દુસ્તાનમાં જ નહીં, અફઘાનિસ્તાન લો, અરબસ્તાન લો, તુર્કિસ્તાન લો, ઇટલી લો, ચીન લો, ભૂટાન લો, ટિબેટ લો, શ્રીલંકા લો, બ્રહ્મદેશ લો, આસામ લો, યુરોપ લો, આફ્રિકા લો કે અમેરિકા લો, ત્યાં સુધી જૈન ધર્મના શિક્ષિત ઉપદેશકોને એમણે મોકલ્યા હતા. જ્યાં ત્યાં જરૂર પડી ત્યાં જિનાલયોને પ્રતિમાઓ એમણે મોકલ્યા હતા. સાધુ આ ભલે કદાચ ઓરિજિનલ નહીં, પણ એમને સમજ્યા એમના ઓલા એ પણ તૈયાર કરી કરીને આચાર અને વિચારોના ફેલાવો કર્યા હતા. આ એક ધાર્મિક પાસો તો છે જ, એની સાથે સાથે તમને જાણીને આશ્ચર્ય થશે, શ્રેણિક સંપ્રતિએ એમના દાદા અશોકને કહેલું, કુમારભાઈ તમે આટલું બધું જીતી લીધું, હવે મારા માટે શું રાખ્યું? આ એમના શૌર્યની એક પ્રતિભાનો દાખલો છે. નેપાળ, તિબેટ, ભૂતાન અને આ બધા દેશો જીત્યા પછી તમે કદાચ બિલીવ નહીં કરો, આ સમ્રાટ સંપ્રતિએ તિબેટ ઉપર ચડાઈ કરીને કબજો કર્યા પછી આજે આખા વિશ્વનો જેને ડર છે એ ચાઇના તે સમયે હલી ગયેલું.
યુંગ ડાયનેસ્ટીને રાજા હતો, એને થયું આ સંપ્રતિ મહારાજા જો આપણા ઉપર ચડી આવશે તો આ ચાઇના ખેદાન મેદાન થઈ જશે. અને આ સંપ્રતિ મહારાજાના ડરથી ચાઇનાના આ રાજાએ એકવીસ હજાર કિલોમીટરની the Great Wall of China જેને બનાવવા માટે ચાર લાખ કારીગરો ચાર વર્ષ સુધી દિવસ રાત કામ કરતા રહ્યા હતા. આ ઓનલી because of સંપ્રતિ મહારાજાના ડરના કારણે. હું તમને ડ્યુઆલિટી બતાવું છું. એક બાજુ કીડીની પણ જૈણા કરનાર અને એક બાજુ ખૂંખાર યુદ્ધો પણ કરનાર. પોતાના સામ હમણાં કીધું કુમારભાઈએ બહુ સરસ વાત, સામ્રાજ્ય વધાર્યું, લૂંટ્યું નથી, દબાયું નથી, એટ્રોસિટી કરી નથી અને ક્યાંય કોઈને હેરાન કર્યા નથી, પણ અખંડ સામ્રાજ્યનો ભોગવટો કર્યો. ચાઇના એકવીસ હજાર કિલોમીટરની વોલ બનાવે એની પાછળ આ સંપ્રતિ મહારાજાનું શૌર્ય કામ કરતું હતું. આજે આપણે ટૂંકમાં જ કહું છું, આ એપિસોડની અંદર સંપ્રતિ મહારાજા આગલા ભવનો એક ભિખારી, આર્ય જેને દુકાળના સમયમાં અડધી રોટલીના ટુકડા માટે બધા અડધૂત કરતા હતા, આઠ આઠ કરતા હતા, સંપ્રતિ મહારાજાએ એને આશરો આપ્યો, દીક્ષા આપી, એક દિવસનું ચારિત્ર પાડી અને આ ઇતિહાસના પાને સુવર્ણાક્ષરે લખાવાના હતા. એ સંપ્રતિ મહારાજા બન્યા એક દિવસના ચારિત્રના પ્રભાવે. જરાક ટૂંકમાં આગળ વધીએ. એમના પિતા કુણાલ, એમની સાવકી માતા તિષ્ય રક્ષિતા એના કાવતરાનો ભોગ બની. કુણાલ માટે કેવું હોય તો એક શબ્દમાં કહેવાય આજ્ઞા પુરુષ. સંપ્રતિ મહારાજાના તો ઘણા વિશેષણો છે, કુણાલ માટે એક વિશેષણ આજ્ઞા પુરુષ. એક બિંદુ એની તાકાત કેટલી? પિતા ખાલી એટલું લખે અધીયતામ, અને તિષ્ય રક્ષિતા કાવતરું કરીને અંધીયતામ કરી નાખે. મારા પિતાની આજ્ઞા છે આંખ ફોડી નાખો, વિચારવાનો નહીં, આંખ ફોડી નાખી અને જીવનભર અંધપણામાં એમણે વિતાવ્યા. પણ વિશેષતા એ હતી ક્યારે પણ ગલત વિચારો કર્યા નથી. મારા કર્મો ક્ષમતાથી ભોગવી લઈશ, આ વિચારધારામાં કુણાલ છેલ્લે સાધક બન્યા. પણ કુણાલની એક મોટી પુણ્યાઈ કહેવાય, આ અવસ્થામાં પણ સંપ્રતિ જેવા પુત્રને જન્મ આપ્યો.
કુણાલના પિતાજી અશોક, જેની અત્યારે વાત થાય એમ નથી. એવા ઇતિહાસો છે. ધ્વજની અંદર, હિન્દુસ્તાનના ધ્વજની અંદર ભરત ચક્ર, અલા અશોક ચક્ર કોના નામે છે? આ અશોકના નામે છે. રાજ સિંહાસન ઉપર ચતુર્મુખ સિંહની આકૃતિ કોના નામે છે? આ અશોકના નામે છે. આજે અપાતા યોદ્ધા સુરવીરો એને જે ચક્ર અપાય છે, કયા ચક્ર? અશોક ચક્ર એના નામે છે. અને સત્યમેવ જયતેના નારા આ અશોકની દેન છે. એણે શું કામો કર્યા છે આ ક્ષણોમાં કહી શકાય એવું નથી, પણ દુઃખની વાત, કમનસીબની વાત કે આખા હિન્દુસ્તાનના દીદાર ફેરવનાર આવા શૌર્ય પુરુષોના ઇતિહાસો આપણી ચોપડીઓમાં નથી. અકબર, બિરબલ, શહેનશાહ અને ઔરંગઝેબના પાઠો આજે આપણી ચોપડીઓમાં છે. પણ આ ચંદ્રગુપ્ત અને ચાણક્ય, જેણે નંદવંશના ઉચ્છેદ કરી મૌર્ય વંશની સ્થાપના કરી, અને તમે કોણ જાણે છે અને જાણવું પણ નથી. એક લીટી બોલીશ ને બધા યુનેનિમસલી જવાબ આપશો. જો જીતા, જો જીતા, બોલો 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 બોલો, કોઈ બોલો બોલો બોલો, યુનેનિમસ. તમને ખબર જ ક્યાં છે? આખા ઇતિહાસને તરડી મરડી નાખવામાં આવ્યા છે, પણ તમને ખબર નથી. આ ચંદ્રગુપ્તની સેનાને જોઈને સિકંદર ઊભી પૂંછડીએ ભાગ્યો છે. એની સામે યુદ્ધ કરવાની કોઈ હિંમત કરી નથી. એવા આ ચંદ્રગુપ્ત હતા. કેવું હોય તો એમ કહેવાય, જો જીતા, બરાબર છે ને કુમારભાઈ? તમે સાહિત્યના વધારે જાણકાર છો મારા કરતા. જો જીતા વો હી ચંદ્રગુપ્ત કહેવાનું હોય. ઇતિહાસને તરડી મરડી નાખવામાં આવ્યો છે. ચલો વધારે સમય નથી લેતો. સરસ મજાની આ ટીમ છે બરોડાની, મનોજભાઈ અને યતીનભાઈની. એટલું બધું હૃદયદ્રાવક, ઇફેક્ટિવ, તમે જોશો કે ઉઠવાનું મન નહીં થાય. બીજો આ મહોત્સવ, સ્ટેજ શો નથી કહેતો, હા, નાટક નથી કહેતો, ડ્રામા નથી કહેતો, સ્ટેજ પ્રોગ્રામ નથી કહેતો, પણ આ એક એવો સરસ મજાનો મહોત્સવ છે જેમાં આપણો ઇતિહાસ ઉજાગર થાય છે, આપણા પૂર્વજો પ્રત્યે આપણને ગૌરવની અનુભૂતિ થાય છે અને આપણને પણ કંઈક ઇન્સ્પિરેશન મળે. આ સંપ્રતિ, આ કુણાલ અને આ અશોક જેવા કામ ન કરીએ તો એમણે કરેલા કામોની સુરક્ષા તો આપણે કરીએ, ભલે કદાચ સર્જન ન કરીએ પણ સુરક્ષા કરીએ તો પણ આ સ્ટેજ શો આપણા માટે સફળ ગણાશે.
ધન્યવાણી, અમૃતવાણી.